જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય ચૌદમો સાંભળશું જેમાં સાંભળશું ધર્મરાજ નગર નિરૂપણ વર્ણન ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી હરિ વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમના અધ્યક્ષ દેવતા શ્રી હરિભગવાન વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર હંમેશા બની રહે છે

આ નગરમાં પચીસ યોજનના વિસ્તારવાળું ચિત્રગુપ્તનું મંદિર પણ આવેલું છે વળી તે દસ યોજન ઊંચું હોવા છતાં અત્યંત દિવ્ય મોટા કોટવાળું છે આ નગરમાં જવા આવવા માટે નાના મોટા અનેક માર્ગો આવેલા છે અને તે ધ્વજ પતાકાથી શણગારેલા છે આ નગર વિમાનોના સમૂહથી ભરપૂર છે ગાન અને વાદળના સ્તુરો વહેતા રહે છે કુશળ ચિત્રકારોએ આ નગરને વિચિત્ર કર્યું હોવા છતાં દેવોના શિલ્પીઓ દ્વારા એ નિર્માણ પામેલ છે આ નગરમાં રમણીય ક્રીડાઓનો અને ઉપવનો આવેલા છે આ કીડા સ્થળો અને ગંધર્વો નાચ નૃત્યો નાદથી પ્રાપ્ત છે આવા આ નગરની યમની સભામાં પોતાના અદભુત આસન પર બિરાજિત થઈને ચિત્રગુપ્ત સર્વે મનુષ્યોની આયુષ્યની બરાબર ગણતરી કરે છે ચિત્રગુપ્ત કોઈના સત્કાર્ય કે દુષ્કાર્યોની ગણતરીમાં કદાપી થાપ ખાતા નથી આથી જે શુભ કર્મો હોય તે કર્મનો પણ ઉપભોગ ચિત્રગુપ્ત હિસાબ પ્રમાણે ભોગવવો જ પડે છે ચિત્રગુપ્તના ઘરની પૂર્વ દિશાએ તાવનું એક મોટું ઘર છે દક્ષિણ દિશાએ લતા તેમજ વિસ્ફોટ છે ચિત્રગુપ્તના પશ્ચિમે કાલપાશ અજીર્ણ અને અરુચિ વસેલા છે તેમની ઉત્તમ દિશામાં રાજ્યક્ષમા અને પાંડુ નામના રોગ છે ઈશાન દિશામાં માથાનો દુખાવો રહેલો હોય છે અને અગ્નિકોણમાં મૂર્છા વસે છે

તે સૂર્યની જેમ તેજસ્વી જણાય છે આ મંદિરનો વિસ્તાર બસો યોજનનો છે અને તેની ઊંચાઈ પચાસ યોજનની છે રત્નજળિત હજારો માણિક સ્તંભોથી શોભતી અનેક પ્રકારની અગાસીઓ ત્યાં છે આ અગાસીઓ પ્રસાદો સુવર્ણથી શણગારેલા છે આ નગરમાં મોટી મોટી પોળો છે મોટા મોટા દાનપતિઓની હવેલીઓથી ઉભરાતી દેખાય છે આ હવેલીઓ શરતકાલીન આકાશ જેવી નિર્મળ છે તેની ઉપર અત્યંત મનોહર સુવર્ણ કળશો જળહળ થતા રહે છે આ હવેલીઓ ચિત્ર વિચિત્ર સ્ફટિકના પગથિયા અને નિસરની નિસરણીઓથી શોભા વધારે છે આ હવેલીઓ અસલ મુક્તા ફળની જાળીઓ અને જરૂખાવો વાળી છે ત્યાં ધજા પતાકાઓ શોભાયમાન છે આ સર્વ મંદિરો અત્યંત વિસ્મય ભર્યા છે અને સુવર્ણના અનેક બારી બારણા ધરાવે છે તે સર્વે અનેક ઘંટનાદોથી યુક્ત છે આ સર્વે મંદિરો અનેક જાતના વેલા અને વૃક્ષોના સમૂહથી અત્યંત શોભનીય લાગે છે આવી રીતે તે અનેક ઘંટનાદોથી યુક્ત છે આવી રીતે તે અનેક પ્રકારના અન્ય આભૂષણોથી શોભાયમાન લાગે છે પોતાની યોગ વિદ્યાના પ્રભાવથી વિશ્વકર્માએ એને બનાવ્યું છે એ નગરમાં સોયોજન પહોણી કામરૂપીણી દિવ્ય સભા છે એમાં ચારેય તરફ સૂર્ય જેવો ચમકતો પ્રકાશ છે ત્યાં અધિક ગરમી કે ઠંડી નથી એ સભા મનને હર્ષ આપનારી છે તે સભામાં બેસવાથી શોક ભૂખ તરસ કે અણગમો થતા નથી તેમાં સર્વત્ર રસયુક્ત ખાવા લાયક અતિશય પદાર્થો છે તથા તેમાં રસયુક્ત સ્વાદિષ્ટ ગરમ કે ઠંડા જળ પ્રાપ્ત થાય છે ત્યાં અતિ પુણ્યકારક શબ્દાદિ વિષયો છે અને કામના રૂપી ફળ આપનારા વૃક્ષો છે હે ગરુડ એ સભા સર્વ બાધાઓ રહિત રમણીય અને કામના આપનારી છે ઘણા લાંબા સમય સુધીના તપના અંતે વિશ્વકર્માએ આ સભાની રચના કરી છે શાંત અને ધીર સ્વભાવવાળા સંન્યાસી સિદ્ધ અને શુભ કર્મોથી પવિત્ર થયેલા લોકો જ ત્યાં જાય છે તેમાં પોતે કરેલા પુણ્ય કર્મોથી તેજસ્વી શરીરવાળા અલંકારયુક્ત નિર્મળ મન ધારણ કરનારા અને સારા ગુણોથી શોભતા લોકો રહે છે એ દિશામાં દસ યોજન લાંબા સર્વ રત્નોથી શોભતા અનુપમ રાજા બેસે છે એમના માથા પર છત્ર શોભે છે તેઓ કુંડળ અને મુગટથી છે તમામ પ્રકારના અલંકારોથી યુક્ત ભૂરા મેઘ જેવી ક્રાંતિવાળા છે હાથમાં સુંદર પંખા લઈને અપસરાવો એમને પવન નાખી રહી છે અને ગંધરોઓના સમૂહ અપસરાવો ચારે તરફ ગીત ગાય નૃત્ય કરીને તેમની સેવા કરે છે હાથમાં પાશવાળા મૃત્યુ તથા કાલ પગ વાળા પોતાની સેવા કરાવે છે પાશ અને દંડ ધારણ કરનાર ભયંકર રૂપ આજ્ઞામાં રહેનારા અને પોતાના અનોખા બળવાળા અનેક યોદ્ધાઓથી તેઓ વીઠળાયેલા હોય છે હે ગરુડ અગ્નિસ્વાત સોમપા ઉપશત સ્વધવની બહિપદ તથા અર્થમાં નામના મૃત અને અમૃત પિતૃઓ તમામ મુનિઓ સાથે એ ઉપાસના કરે છે અત્રિ દક્ષ અગસ્ય નારદજી તથા અન્ય ઘણા ધર્મ રાજાની સભાના સફાપદ છે જેમના નામ તથા ક્રમોની સંખ્યા ગણી શકાતી નથી ધર્મશાસ્ત્રોની વ્યાખ્યાઓથી યથાર્થ નિર્ણય કરનારા એ ઋષિઓ બ્રહ્માજીની આજ્ઞાથી ધર્મ રાજાની સેવા કરે છે રાજાઓએ સભામાં સેવામાં રોકાયેલા છે મનુ દિલીપ માંધાથ સગર ભગીરથ અમરીશ અણ્ય મુચુકંદ નિમિ પૃથુ યયાતિ નહુસ પુરુ દુષ્યંત શિબી નળ ભરત શાંતનુ પાંડુ અને સદ શાસ્ત્રુર જેવા વિખ્યાત કીર્તિવાળા પુણ્ય કરતા રાજર્સિંહો અતિ અશ્વમેઘ યજ્ઞ કરીને ધર્મરાજાની સભાના સભાપદ બન્યા છે ધર્મરાજાની સભામાં ધર્મ જ રહે છે જ્યાં પક્ષપાત અસત્ય અદેખાઈ નથી એમની સભાના તમામ સભ્યો શાસ્ત્ર અને ધર્મ પરાયણ છે તેઓ સભામાં સનત ધર્મરાજાની ઉપાસના કરે છે હે ગરુડ ધર્મ રાજાની એ સભાને દક્ષિણ માર્ગથી ગયેલા પાપીઓ જોઈ શકતા નથી પૂરમાં જવા માટે ચાર માર્ગ છે છે એ તને પ્રથમ જણાવી દીધા પૂર્વ વગેરે જે માર્ગથી જે ત્રણ માર્ગ છે એના દ્વારા જ્યાં જાય છે ત્યાં ઘણા પુણ્યશાળી છે સારા કર્મો કરવા વાળા લોકો જ એ સભામાં જઈ શકે છે એને સાંભળો ત્યાં તમામ ભાગોથી યુક્ત એક પૂર્વનો માર્ગ છે

ઠંડીમાં લાકડા આપનારા તથા વર્ષા ઋતુમાં વિશ્રામ આપનારા વિરક્ત લોકોને ધનમાનથી આશ્રય આપનારા દુઃખી લોકોને મીઠા વચન બોલીને આશ્રય આપનારા તથા સત્ય અને ધર્મમાં રત છે ક્રોધ અને લોભથી રહિત છે માતા પિતાના ભક્ત ગુરુની સેવા કરનારા પુરાણ વાંચનારા સાંભળનારા એ સત્કર્મ માણસો સુશીલ અને બુદ્ધિવાળા પૂર્વ દ્વારથી પ્રવેશ કરી ધર્મ રાજાની સભામાં જાય છે

ઉપવાસ કરીને મર્યા છે તથા તીર્થ ક્ષેત્રોમાં મરનારા એ દેવોનો નાશ અટકાવનારા યાની દેવ મંદિર તોડવાવાળાની સાથે લડાઈ કરી મંદિર અટકાવનારા યોગ અભ્યાસથી મરનારા સત્યપાત્રને પૂજનારા નિત્ય મોટા મોટા દાન કરનારા ઉત્તર માર્ગેથી પ્રવેશ કરી ધર્મ રાજાની સભામાં જાય છે રત્નોથી બનેલા મંદિરોથી શોભતો ત્રીજો પશ્ચિમ માર્ગ છે એમાં સદાય અમૃત તુલ્ય રસથી કુવાઓ માન છે એ માર્ગ એરાવત હાથીથી પેદા કરનારા ઉન્મત હાથીઓ તથા ઉચ્ચે સ્વરાથી ઉત્પન્ન થયેલા ઘોડા જેવા રત્નોથી યુક્ત છે આ માર્ગથી આત્મપરાયણ કરનારા સારા શાસ્ત્રોનું ચિંતન કરનારા ભગવાનના અનન્ય ભક્તો અને ગાયત્રી મંત્ર કરનારા જાય છે પારકી હિંસા પારકું ધન પારકા વાદ વિદ્યા દવી જે રહિત છે અને પોતાની જ સ્ત્રીથી રમણ કરનારા સજ્જન અગ્નિહોત્ર કરનારા વેદનો પાઠ કરનારા બ્રહ્મચર્ય વ્રત ધારણ કરનારા વાનપ્રસ્થ તપસ્વી લોકો તથા શ્રીપાદ સંગત સંન્યાસીઓ જેમના માટે કાંકરા પથ્થર અને સોનું એક છે તેવા જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત સૌ પ્રાણીઓનું હિત કરનારા શિવ અને વિષ્ણુના ઉપાસક તથા કર્મને બ્રહ્મામાં અર્પણ કરનારા ઋણથી યુક્ત સદાય પંચ યજ્ઞ કરનારા પિતૃઓનું શ્રાદ્ધ કરનારા વખત વખત સંધ્યા ઉપાસના કરનારા નીચ માણસોની રહિત અને કરનારા લોકો ઉત્તમ વિમાનમાં બેસીને અમૃતનું નું પાન કરતા પશ્ચિમના દરવાજાથી ધર્મરાજાના મંદિરમાં દાખલ થયા છે અને આદર પામે છે આ રીતે ત્રણે દ્વારેથી આવેલાઓનું યમરાજા ભાવભીનું અને આદરપૂર્વક સન્માન કરે છે અને ઉભા થઈને એમની સામે જાય છે એ સમયે ચારેય પૂજાઓમાં શંખ ચક્ર ગદા અને તલવારને ધારણ કરનારી પુણ્ય આત્માઓ સાથે સ્નેહથી મિત્ર પણ વ્યવહાર કરે છે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું સિંહાસન આપે છે એમને નમસ્કાર કરીને અધ્યાર આપીને ચંદન વગેરેથી તેમની પૂજા કરે છે અને કહે છે કે હે સભાસદો આ જ્ઞાનીને આદરથી નમસ્કાર કરો આ ધર્માત્માઓ મારા મંડળની યાત્રા કરીને બ્રહ્મલોકમાં જશે પછી એ પુણ્યવાનો કહે છે કે હે બુદ્ધિમાન શ્રેષ્ઠ નરકથી ડરવા વાળા આપે પુણ્ય કરીને સુખકારક દેવત્વ મેળવ્યું છે અત્યંત દુર્લભ એવો મનુષ્ય જન્મ પ્રાપ્ત થવા જો પૂજા પાઠ કે નિત્ય કર્મ કરતો નથી એ માણસ ઘોર નરકમાં જાય છે એનાથી વધીને બીજો અજ્ઞાની કોણ હશે જે માણસ અસ્થિર શરીર તથા અસ્થિર મન વગેરેથી સ્થિર ધર્મને સંચિત કરે છે તે બુદ્ધિમાન છે તેથી મનુષ્ય તમામ પ્રકારના પ્રયાસો કરીને ધર્મનો સંચય કરી સકલ ભોગોથી યુક્ત મારા પુણ્ય સ્થાનને પામવું જોઈએ આવા ધર્મ રાજાના વચનો સાંભળીને ધર્મ રાજાથી પૂજાયેલો અને કરાયેલા તેઓ વિમાનમાં બેસીને પરમપદ જાય છે અને કેટલાક અતિ આદર સાથે ધર્મ સભામાં રહી જાય છે ત્યાં કલ્પભર સુધી રહીને અતિ દિવ્ય ભોગોને ભોગવીને શ્રેષ્ઠ રહેલા પુણ્યથી તે મનુષ્ય યોનીને પામે છે તેઓ મોટા ધનવાન થઈ સગુ જાણનારા સર્વજ્ઞ તથા સર્વ શાસ્ત્રોમાં પારંગત થઈ પછી આત્મચિંતનથી પરમ ગતિને પ્રાપ્ત થાય છે હે ગરુડ તમે મને યમ ધર્મરાજાના મંદિર વિશે પૂછ્યું અમે તમને સગુ વૃતાંત વિસ્તારથી કહી સંભળાવ્યું આ વર્ણનની કથા જે મનુષ્ય ભક્તિથી સાંભળે છે તે ધર્મરાજાની સભામાં અવશ્ય સ્થાન પામે છે તેમાં કોઈ શંકા ને સ્થાન નથી ગરુડ પુરાણ સારો ભારે ધર્મરાજ નગર નિરૂપણો નામ ચતુર્દશમો અધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ કૃષ્ણ ની છે તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણ નો અધ્યાય ચૌદમો કરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિવિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણ વાંચન કરવાથી પિતૃ અને સદ્ગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડિયોમાં કરુડ પુરાણનો અધ્યાય ચૌદમો જેનું સુંદર વર્ણન આપણે સાંભળ્યું જે આપને સાંભળવું જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ